ઓહો, દુનિયામાં કેવાક માણસ છે કોણ જાણે, બચ્ચા છોકરીને માર નાખી. હોવે ને તમારા હાટુ જ મોટી કરી હતી ને કે હરગાવી નાખી ખદડીનો. હવે ને તો એવો જ જમાનો આવ્યો છે, દીકરાને જ સંસ્કાર દ્યો ત્યાં જ ખબર પડે. બચારી છોકરીને માર નાખ્યો, દહેજની લાલચ તો જો. અરે બાઈ, કાલ ગણેશ ચતુર્થી આવી ગઈ હે, લે તો પૂછું, હવે તો ફાળો ઉઘરાવી ગયા છે, કોણ જાણે કેટલો ફાળો દીધો. પાછો તો સીધો દુકાને જ જાય માંગવા, મારા પાસે માંગવા આવે ત્યાં ખબર પડે ને. એ તો દુલા હંધાઈ દઈ દે, 3000 ને 4000 તો દીધા જ હશે. અને ચંપાબેનના વર પાસે તો એટલા પૈસા ને તો એ 1500 ને 500 રૂપિયા કાઢશે બટકિયા. લે તો ફોન કરું, કેટલાક પૈસા દીધા. હા બોલ. બહુ બિઝી લાગો. ત્યાં બિઝી જાઉં ને, કામ ન હોય તાર ખાવા જુએ, શોપિંગ કરવા જુએ, તે પછી કામ તો કરવું જ પડશે ને મારે. હા ને હવે બિઝી થઈ ગયા, હવે તો વાત કરવાની વાર નથી આવતી. પહેલા તો હરખી વાતો કરતા, ફોન ન કરું તો કે ફોન કેમ નથી કરતી. જલ્દી કે, મારે કામ છે, વાર નથી અત્યારે. હે અરે આ ઊભો રે, હા ભરતો જાજે કહું છું. તીએ બોલ ને. એમ કહું છું, કાલ ગણેશ ચતુર્થી છે ને ફાળો ઉઘરાવા નથી આયા તે? ફાળો તો અહીંયાથી ઉઘરાવી ગયા. ઠીક એવું છે, મેં તો કીધું હજી કેમ ઉઘરાવા ના આયા. તીએ કેટલા દીધા? 3000. ઓહો, દુલા દુલા તે કેટલાક દુલા થાશો હજી? ચંપાબેનના ઘરના 500 રૂપિયા માંડ કાઢ્યા હશે અને તમે 3000 દઈ દીધા. 2000 રૂપિયા દેવાય ને, 3000 દઈને બેઠા હોય. એટલે જ તો તમારી પાસે આવે છે, મારા પાસે ચા આવે? નકર હું તો 2000 જ દઉં. હા જે વાત કરીએ. હા વહે તો હાજે જ વાત કરવી હોય ને. હા જે આવીને કહેશે મને નીંદર આવે છે, મારે હુઈ જાવું હે. ચંપાબેનના ઘરના જરીએ ન કાઢે અને ફાળો ઉઘરાવા ધોળ્યા આવે, પોતાને તો 500 રૂપિયા દેતાય જીવ નહીં હાલે. ભલે હો માર ગરાગી છે. હે ઓ ભલે. મમ્મીજી તમે અહીંયા આવી ગયા? હવે હું એમ પૂછતી હતી કે ભૂતડો હતો ફોનમાં? હવે મમ્મી ભૂતડો હતો. ઠીક, ત્યાં શું કહેતો હતો? કાંઈ નહીં મમ્મીજી, હું એમ પૂછતી હતી કે ફાળાવાળો ફાળો ઉઘરાવી ગયા કે પછી ભૂલાઈ નથી ગયો ને આપણું ઘર? ના રે ના, એ તો દુકાનેથી લઈ આયા હશે. હવે એ તો દુકાનેથી લઈ આયા. 3000 આપ્યા મમ્મીજી. ના ના, સારું કરી 3000 આપ્યા. મમ્મીજી હું એમ જ કહેતી હતી કે હજી 500 હજાર આપી દેવા પડે ને. હા તોય થાય. ચંપાબેનના ઘરના તો આપે ના આપે, આપણે શું, આપણે તો દેવાય ને. હા દેવાય જ ને. મમ્મીજી તો હું શું કહું ખબર છે, તમે છે ને સોફા ઉપર બેસી જાઓ, હું જરીક બારે આંટો મારતી આવું, પછી આવીને કામ કરવા મંડી જાઉં. કાંઈ વાંધો નહીં ભૂતળી, નીરતે જાતી આવ. હારું, ઈ તો વાત કરતી હતી ત્યાં મમ્મીજી હાંભળી ન ગયા નકા. હી. લે તો જરીક બારીમાં ડોખો તાણતી આવું, ચંપાબેને કેટલો ફાળો દીધો ઈ તો ખબર જ છે, ઘણો તો દીધો જ નહીં હોય, જીવ જ ટૂંકો છે.
ઓ ચંપાબેન, કાંઈ કામ ન હોય તોય બારે ડૂઘું ન તણે, આખો દી હુતાં જ હોય, હુતાં જ હોય. હમણાં થઈ જશે જાડા ભીમ જેવા. એ આવી ભૂતળી બેન. હારું લ્યો, આયા તો ખરા. મેં કીધું આવશો કે આવશો નહીં. ના રે ના, બોલો ને, શું કામ હતું? કાંઈ કામ નતું, એમ પૂછતી હતી કે તમારા ઘર ફાળો ઉઘરાવી ગયા કે નહીં? ના રે ના ભૂતળી બેન, અમારા ઘરે નથી આવતા ક્યારેય. દર વખતે તમારા જીજાજી પાસેથી લઈ લે. ઠીક, એવું છે. મેં કીધું મારા ઘર નથી આયા તે. હા, તમારા જીજાજી જ ઉઘરાવા ગયા છે, દુકાને ગયા હશે. હવે ચંપાબેન, ઈ તો પછી મને લાગ્યું કે દુકાને જ ગયા હશે અને કાલ જ ગણેશ ચતુર્થી છે ને આજ તો ઉઘરાવી જ જાય ને. હા, ડેકોરેશનનો ખર્ચો દેવો પડશે ને, ઈ તો એમ જ હોય ને. હે ચંપાબેન, તમે કેટલો ફાળો આપ્યો? હા, ઈ તો મેં કાંઈ પૂછ્યું નથી હો. ઠીક, નકર તમે તો દર વખતે જે આપતા હશો ઈ જ આપતા હશો ને. ગઈ વખતે તમારે 500 રૂપિયા હતા. ઈ તો મને નથી ખબર હો ભૂતળી બેન, આ વખતે કેટલા આપ્યા. 500 જશે, તમારા ઘરમાં નિયમ નથી, આ વર્ષે જે આપ્યો ઈ જ આવતા વર્ષે આપવાનો. હી. તમે કેટલા આપ્યા? ચંપાબેન, મેં નથી પૂછ્યું હો. ગઈ વખતે તો અમે 3000 આપ્યા હતા, આ વખતે તો કોણ જાણે. ભૂતળી બેન, મારી કુકરની સીટી વાગી ગઈ, હું જાઉં છું હો. હવે તો નકર કુકરની સીટી વાગી જ જાય ને. પાંચે પાંચ દી ગણેશ ચતુર્થીના વેલા ને વેલા જ હોય આરતી ઉતારવામાં અને ફાળો દેવામાં હંધાય સેલે. 500 રૂપિયા દઈને હવ પેલા લાઈનમાં ઊભો હોય અને આપણે હવ સેલા. ઈ તને ખબર જ હતી બટકિયા, એટલે દેતા તો જીવ હાલે નહીં. અહીંયાને ભેગું કરતા જ આવડે, દેતા ના આવડે કાંઈ. હી. ભેગું કરીને પછી ચંપાબેનને ફેરવે થારમાં ને ગાડીમાં ને ટ્રેક્ટરમાં ને, મોટા એટલા ખોટા. હી. ઓ જલપાબેન, આજે તો તમારું કામનું ટાણું છે ને તમે બારે આયા. હવે જલપાબેન, મારા હાહુ કહે કે આજે આંટો મારતા આવો, કામ તો હું સૌ તે કરે આવારી. સારું લ્યો, તીએ વાતું કરીએ. હા જલપાબેન, કાલ તો ગણેશ ચતુર્થી છે કા? હા, કાલથી તો ગણેશ ચતુર્થી છે ને, ઓ મજા આવશે. ગણપતિ બાપા આવે છે રે, આ ગણપતિ બાપા મોરિયા. હે ભૂતળી બેન, તમે ફાળો શું આપ્યો? જલપાબેન, અમે 3000 આપ્યા, હવે તમે કેટલા આપ્યા? અમે 2500 આપ્યા. તમારા ને મારા જેવા 2500 ને 3000 આપે ને તીએ હાલે. ચંપાબેન જેવા 500 રૂપિયા આપે તીએ કેવા લાગે? હી. હે ભાઈ ભૂતળી બેન, ચંપાબેને 500 આપ્યા હે? હા, તીએ તમને નથી ખબર? ના રે ભાઈ, મેં તો કીધું એમના ઘરના પાસે બહુ પૈસા છે તો ઘણા આપતા હશે, 5000 કે 6000. ના રે ના, એવો ચો અહીંયાનો જીવ હતો, કંજૂસ જીવ છે.
અરે બાઈ, આ તો બહુ કંજૂસ નીકળ્યા. તીએ ગયા વર્ષે એટલા જ આપ્યા હતા, તમને નથી ખબર? ના રે ના, મને તો કાંઈ ખબર જ નથી. ગયા વર્ષે તો ઈ સૌથી પહેલા ને પહેલા હતા આરતીમાં, તે મેં કીધું ઘણા આપ્યા હશે. ના રે ના, મોટા એટલા ખોટા. 500 રૂપિયામાં રોજ આગળ ને આગળ હોય આરતી ઉતારવામાં અને ફાળો દેવામાં સૌથી પાછળ. હી. અરે બાઈ, આટલી કંજૂસાઈ? તીએ નહીં તો. અને પાંચે દીમાંથી છે ને 500 રૂપિયા આપે ને તોય કોઈ દી પ્રસાદી ન કરે હો. નકર કીદીક તો ચંપાબેનને એમ થાય કે લે પોટલી વાળી ચોકલેટ રાખીએ પ્રસાદીમાં, ગણેશ ચતુર્થી હે તે. ના રે ના, ઈ મોઘી માયલી ચોકલેટ ના રાખે પ્રસાદીમાં, ઈ તો રૂપિયાની ત્રણ આવે ને એવી રાખે. ઈએ સાચી વાત. હી. 5 રૂપિયાની એક ચોકલેટ આવે ને 1 રૂપિયાની ત્રણ આવે, કેટલો અંતર આવે? ઈ તો અંતર જ જોતા હશે. પ્રસાદી જ નથી રાખતા, ઈ શું રાખે? તીએ નહીં તો. જલપાબેન જો, અમાર તો સન ફિક્સ જ હોય હો, 3000 રૂપિયા દેવાના ફાળોમાં અને પ્રસાદી રાખવાની. હા, ઈ તો રાખવું જ પડે ને. તીએ ચંપાબેનને તો પ્રસાદી લેવામાં હવ પેલા ઊભું રહેવું હોય અને પ્રસાદી તો કોઈ દી કરવી ના હોય. હી. હા, ઈ તો એમનો જીવ જ એવો છે કંજૂસ. કાલ તો ગણેશ ચતુર્થી ચાલુ થાય છે ને ઓ સ્ટેટસ લાગી જશે, જોજો તો ખરા. ગણપતિ આયો બાપા, રીતિ સીધી લાયો. હા, આપણા ગણપતિ બાપા આવે છે. હી. કાલથી તો વરસાદે ચાલુ થઈ જશે, જોજો તો ખરા, ઝરમર ઝરમર ચાલુ જ રહેશે. ગણપતિ બાપા વરહાવે તો તો હારું, ઓણ તો વરહ્યો જ નથી. પેલો વેલો વરહ્યો તીએ વખણ ઘણા થઈ ગયા, તે હવે વરહતો જ નથી. સાચી વાત છે હો ભૂતળી બેન તમારી. હાલો તીએ ભૂતળી બેન, હવે તમે ઘરે જાઓ ને હું ઘરે જાઉં. હવે કાલ તો પાછું વહેલું ઉઠવાનું છે. હવે આપણે તો ઉઠીને અસલ નાઈ ધોઈને જાશું ગણપતિ બાપાની પૂજામાં. અને ચંપાબેનને તો જોજો, નીંદરમાંથી ઉઠીને હાલે આવતા હશે, અડધા તો ડોલા ખાતા હશે. એમને તો એવું જ હોય છે. તીએ નહીં તો. હી. ભલે હો, તો કાલે મળશું હવે સવાર સવારમાં. એ હો, નકા હવે તો હવારે જ મળશું ને. હી. બાપા ऐसे आना कभी वाપસ ન જાના, आओ सारे મિલકે ગાએ બાપા વાલા ગાના. ગણેશ ચતુર્થી આવે ને કેવી મજા આવી ગઈ કા, શરીરમાં નવી ઉર્જા આવી ગઈ. હી. હેપી ગણેશ ચતુર્થી. બાય.